A C Kunwar Kesari દાદા ભારત સરકાર, જેમની વિશ્વ પ્રસિદ્ધિ અહીં મુકાયેલી છે, તકતીઓ મૂકી છે, સંજીવની તકતી મૂકી છે. તો દાદા એસી કુંવર કેસરીસિંહ ભારત સરકાર કેવી રીતના થયા,
આ ગાડી પાસે બોટલ છે, લેવાની. ગાડી પાસે બોટલ છે, લેવાની.
ભારત સરકાર એટલે શું અને ભારત સરકાર એટલે કોણ, આ સમગ્ર આપણા માનવ જાતને અત્યારે એવું લાગે કે આ આપણી ભારત સરકાર મનોમન થઈ ગયા છે, એવું જેવું તેવું લોકો અનપ શનપ બોલતા પણ હોય. પણ આની સાથે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું ડિક્લેરેશન ધરીરાષ્ટ્ર ચોસઠ એકસો બેતાલીસ ડેલિગેટ યુકે કોમનવેલ્થ દ્વારા દાદાને વિશ્વ પ્રસિદ્ધિ મળી છે. ત્યાર પછી આપણે આ પ્રસિદ્ધિના આધારે દાદાએ આપણાને બધાને એકત્રિત કર્યા છે. જે ડિક્લેરેશન થયા ત્યાર પછી અત્યારે આમ સામાન્ય માનવી કે કોઈ પણ વ્યક્તિ આમ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરીકે કહી ના શકે કે બોલી પણ ન શકે કે એના પર લખી પણ ન શકે. અહીંયા આપણા આપણે સર્વિસ કરેલા સાહેબો છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એ લખવું પણ ગુનો છે વાહનો પર. તો દાદા કુંવર કેસરીસિંહ એસી ભારત સરકાર ડિક્લેર થયેલા છે, એટલે તેમનું અને ગાડી પર પણ એના નેમ પ્લેટ પર Government of India, honour of India એની પ્રસિદ્ધિઓ છે. અને એ પછી આપણાને આ દાદા કુંવર કેસરીસિંહ આપણા સમાજને આ આપણું જીવન પ્રદીપ્ત જીવન કેવી રીતના જીવીએ, ગવર્મેન્ટ રૂલ અને વિથ કમ્પેરિઝન ઓવર બોડી શું છે, આ સરકારની સરકાર સરકાર તો બધા જ આપણે કહેતા હોય, પણ સરકારનું બંધારણ શું છે? તો આ દાદા આપણાને અહીં એટલું ખ્યાલ નથી આવતો, વિષય અઘરો હોય પણ થોડુંક કઈ યાદ છે એટલું કહી શકીશ કે ભારત સરકારનું બંધારણ એ કુદરતી બંધારણ છે, નેચરલી બંધારણ કહેવાય ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું. અને તે નેચરલી બંધારણ પ્રકૃતિની આકૃતિઓ મુજબ છે. સરકારનું બંધારણ એટલે આ માનવ સર્જિત બંધારણ નથી, કુદરતી રીતે આ જે તકતીઓ મુકાય છે, સંજીવની તકતી, એ કુદરતી બંધારણ જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું બંધારણ છે, સરકારનું બંધારણ એટલે કુદરતી બંધારણ કહેવાય. અને તે પ્રકૃતિની આકૃતિ મુજબ આ પ્રતીકો આપણે ચાર પ્રતીકો મુકાયેલા છે. પ્રથમ આપણે જોઈએ તકતી પર તો રેવન્યુ કમળ ભૂમિકા, એને ફરતે લખેલું છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકાર.
એ ભારત સરકારની ચિહ્નો આપણે કહીએ તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું પ્રતીક છે એક કે રેવન્યુ કમળ ભૂમિ. અને એનું કમ્પેર દાદાએ બતાવેલું છે કે રેવન્યુ કમળ ભૂમિકા એટલે આપણી આ ધરતી માતા અને આપણી જન્મ દેનારી માતા, જેનો ગર્ભનો ભાગ જે આ અહીંયા આકૃતિમાં મૂકેલો છે તે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા છે પ્રથમ. બીજું છે ચાર સિંહાસન સીલ મહોર, જે આપણે કહીએ કે ચાર સિંહાસન એટલે આસન પર બેસીને રાજ ચાલે છે એમ કહેવામાં આવે છે. ચાર સિંહાસન ચાર સિંહાસન સીલ મોહર મુજબ એટલે જે આપણે સરકારની પ્રતિક અત્યારે મૂકેલી છે. એટલે આના થકી આપણો દેશ દુનિયાનો વ્યવહાર ચાલે છે. ચાર સિંહાસન મુજબ ચલાવી શકાય દેશનો વ્યવહાર, તે આ આપણો આ ચાર સિંહાસન. ત્યાર પછી સરકારનું બંધારણ દસ્તાવેજ બંધારણ મુજબ ક્રાઉન તાજ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકાર. આ દરેક જીવો આપણે ધરતી પર આગમન કરતા હોય એ આપણે સૌ તાજ અભિષેક થઈને ધરતી પર આવતા છે, એટલે ક્રાઉન મુંગટ અને આપણે તાજ અભિષેક થઈ આ ધરતી પર આવાગમન થતું હોય અને તેનો ધણી એસી કોર કેસરીસિંહ ભારત સરકાર દાદા કહેવાય, દાદા છે કહેવાય છે જ એવું પ્રસિદ્ધિ છે. એટલે તે ક્રાઉન ઓનર એસી કોર કેસરીસિંહ દાદા તે ભારત સરકાર. અને બીજી એક આપણે દસ્તાવેજ કહીએ, બીજી એક છે એના દાદાનો આ દસ્તાવેજ છે, ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ દસ્તાવેજ દસ્તાવેજ પેક મુજબ કે S P I two star survey પ્રિવિસલ of India. આપણે સર્વે પ્રિવિસલ ઓફ ઇન્ડિયા એવો ક્યારેક સાંભળતા હોય કે અગાઉના દસ્તાવેજોમાં ટ્રેઝરીના દસ્તાવેજ બંધારણમાં વડીલો હોય એમના ટ્રેઝરીના બંધારણમાં એક રૂપિયાના ચલણ પર આ ટ્રેઝરીમાં બહાર પડતો એસપીઆઈનો, તો એ અત્યારે સર્વે પ્રિવિસલ ઓફ ઇન્ડિયા આ ટૂંકું આખું લોંગ નામ છે. સર્વે એટલે દાદાશ્રી આપણને બતાવ્યું છે, આનો વિસ્તાર આપણને સમજાવેલો, સમાજને જે ધ્યાનથી સાંભળે, આપણા જે સમાજ આ વસ્તુમાં વધારે અનુભવી છે અને જાણકાર છે, થોડુંક આપણે એમાં વધારે નહીં કહીએ. સર્વે પ્રિવિસલ ઓફ ઇન્ડિયા દસ્તાવેજ કહે છે કે મોજ માપણી નહીં થઈ ત્યારથી ઇન્ડિયા ભારત સરકાર, તો કે આપણે ઇન્ડિયા ક્યારથી છે તો કે મોજ માપ ન તો થયો ત્યારથી, એટલે કે તારો આપણે હતા નહીં હતા ત્યારથી પણ આ તારો છે અને આજે બી છે અને રહેવાનો છે, એ તારાને કોઈ આ કરી શકે નહીં. તે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા આપણે તે કાયમ નિત્ય સનાતન એમ કે નિત્ય ક્રમે ચાલતો રૂલિંગ તે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો આપણે આપણાથી પહેલાં બી અને હવે પછી બી રહેવાનો છે. તે આ તારો તે સર્વે પ્રિવેશન ઓફ ઇન્ડિયા.
હવે આપણે એટલે આ ચોથો દસ્તાવેજ છે. તો આપણું કુદરતી બંધારણમાં ભારત દેશમાં ચાલતું સરકારનું બંધારણ, આ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું બંધારણ, રેવન્યુ કમળભૂમિ અને ચાર સિંહ સિલ્વર મોહર, ક્રાઉન તાજ, એસપીઆઈ સ્ટાર, આ ચાર આ દસ્તાવેજો છે ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ પ્રમાણે જે ભારત સરકારના બંધારણો છે. એ સિવાય આ પછી એમની ભારત સરકારની એટલે કે કુદરતી રીતે દેશ કુદરતી વ્યવહાર સરકારનો રૂલિંગ કેવી રીતના ચાલે છે, તો ભારત સરકારનો બીજો સ્ટેમ્પ બંધારણ એટલે વેરિયસ ટાઈપ્સનો સ્ટેમ્પ છે, એ આપણે રેવન્યુ ટિકિટ છે, પોસ્ટલ ટિકિટ છે, અદલ અદાલતી જે ટિકિટો છે અને સર્વિસ ટિકિટ જે વેરિયસ ટાઈપની ટિકિટો છે નાની, એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારની છે. અને ભારત સરકારનું બીજું કે આ નાણું એ ભારત સરકારનું નાણું છે. આ આપણાને વહીવટ ચલાવવા માટે, ઘર ચલાવવા માટે કે દેશ ચલાવવા માટે કોઈ પણ વહીવટ ચલાવવાનો હોય તો નાણાંની જરૂર પડે, તો એ ભારત સરકારના નાણાં હોય. આપણાને કોઈ પણ વ્યવસાય કરવો હોય તો આપણે સર્વિસ કરતા હોય તો સર્વિસ ટિકિટની જરૂર પડી હોય પડતી હોય છે. યા પણ સરકારની કોઈ પણ આપણે કોઈ પણ જગ્યાએ જઈએ, કંઈક ક્રિમિનલ કેસો, દીવાની દવા કે ફોજદારી દવા, અદાલત અદાલત કાયદાકીય બાબતમાં જ્યુડિશિયલ માનવ સર્જિત વ્યવસ્થામાં આપણાને ત્યાં કોર્ટ ફી લગાવતા હોય એટલે અદાલતો ચાલતી હોય અને એકબીજાનો સંદેશો આપલે કરવાનો હોય જે તે સમયમાં. આજે વર્તમાન સમયમાં પોસ્ટિંગ છે, પોસ્ટર પણ ઉપયોગ ઓછો છે, પણ એનો સંદેશો મોકલવો હોય ઓફિસવાળાને આપણાને મોકલે કે આપણે કંઈક પત્ર વ્યવહાર લખીએ તો આ પત્ર વ્યવહાર પણ એને સરકારની ટિકિટનો પાવર હોવો જરૂરી છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો. જો આના પર આ ન કરીએ તો એનો કાયદેસર લેનારને દંડ થાય છે, કેમ કે એણે વ્યક્તિગત મોકલેલું છે, એને પાવરની ટિકિટ લગાવી નથી. એટલે આ પોસ્ટલ એટલે આ સરકારનો સમગ્ર વ્યવહાર ચલાવ આપણા જીવન ચલાવવા માટે આખું ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું બંધારણ મુજબ આપણું જીવન ધોરણ ચાલે સવારથી સાંજ સુધી અને હવે પછી પણ ચાલવાનું છે. એ સિવાય બીજું કે અત્યારે આપણે આ ઘણા સમયથી બેઠા છે, તાપનો સમય છે અને જે તે આપણો આમ કહીએ કિંમતી સમય અહીંયા આપણા આમંત્રિત માન આપીએ સાહેબો પધારેલા છે, એનો બી અહીંયા ખૂબ ખૂબ આપણા જેવા નાના માણસોને આવે છે તો આપણાને આનંદની વાત છે. આપણા ગામના ફળિયાના ભાઈઓ જે કોઈ આવેલા છે અને નાના બાળકો, આમ તો નાના બાળકો મને ખૂબ જ ગમે, એ અહીંયા આવે રમવા આવે, એ લોકો ભૂલકા હોય જ છે, આવતા જ છે. અને જે વડીલો પણ આવેલા છે, આ જે આપ સબ જે આવ્યા છે એ સબ બધા પરિવારને નાના મોટાને મારા સ્વકર્તા પિતુ કે જય. હું આટલું કહી બેસવાની રજા લઉં છું.